મિત્રો, ગીરા ગુર્જરીના દિશાભ્રમના તેતાલીસમાં મણકા પ્રસંગે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપને મળવાનું મને ગમે છે અને આપની પ્રતિક્રિયાઓ, પ્રતિસાદ એ બધું પણ મને ગમે છે. માણસને માણસની ભૂખ હોય છે અને હું તો એકલો માણસ છું, એટલે જ્યારે કોઈ મને ફોન કરે, કોઈ મારી કોઈ પણ ટોક કે કોઈ પણ ચેટ એને લાઈક કરે ત્યારે મને આનંદ થાય, સ્વાભાવિક છે. વાત વાતમાં દિવાળી રૂમઝૂમ કરતી આવી ગઈ અને હવે નવું વર્ષ પણ બેસશે. દિવાળી શું છે? આમ જોઈએ તો એ પર્વોનું પર્વ છે, મહાપર્વ છે, બલકે પર્વોનું આખું એક જૂથ છે. પરંતુ મારે મન દિવાળી એ આખા વર્ષનો મૃત્યુ દિવસ છે. એના પછી નવું વર્ષ શરૂ થાય છે, એટલે કે એ વર્ષનો એક નવો અવતાર શરૂ થાય છે. આખું વર્ષ પૂરું થાય એ દિવાળીની રાત્રે પૂરું થાય, અમાસના અંધારામાં પૂરું થાય. પરંતુ એ અમાસનું અંધારું દૂર કરવા માટે અયોધ્યાના એ વખતના નગરજનોએ દીવડાઓ પ્રગટાવ્યા, કારણ કે રામ લંકા વિજય કરીને ઘરે આવી ગયા હતા. તો એ દિવાળી એટલું પવિત્ર પર્વ, એના પહેલાં ધનતેરસ આવે, ધનતેરસનાથી આગલા દિવસે વાઘ દ્વાદશી, એટલે કે વાઘ બારસ કહીએ છીએ આપણે, પરંતુ હકીકતમાં તો એ સરસ્વતી પૂજાનું પર્વ, વાઘ એટલે વાણી. તો આ બધા પર્વો અને પછી કાળી ચૌદશ, કાળી ચૌદશના આજા કોઈના ના જાય ગાંજા, એ બધું આવે. મને એમ થાય કે આપણે આ વર્ષ દરમિયાન શું કર્યું? દિવાળીના દિવસે તો આપણે સરવૈયું કરવું જોઈએ ને. તો સરવૈયું કરવા બેસીએ તો આપણને એમ લાગશે કે આપણે ઘણી બધી ભૂલો પણ કરી. હવે એ ભૂલોનું પ્રાયશ્ચિત્ત કરવા માટેનો આપણી પાસે સમય ન પણ હોય, પરંતુ જ્યારે નવું વર્ષ બેસે છે તે વખતે ફરીથી એ ભૂલોનું પુનરાવર્તન ન થાય એનું આપણે ધ્યાન રાખીએ. એટલે મિત્રો, તમે જ્યારે હવે જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યા છો ત્યારે તમને તમારા જીવનની અંદર સતત પ્રકાશ પથરાતો રહે એવી હું શુભકામનાઓ પાઠવું છું. આ વર્ષ દરમિયાન મેં શું શું કર્યું? તો ઘણું બધું કર્યું, બલકે મને તો નવો અવતાર પણ મળ્યો. એક એવો અકસ્માત થયો કે જેમાંથી ભાગ્યે જ કોઈ બીજું બચી શક્યું હોત. કદાચ તમારા બધાના આશીર્વાદથી, વડીલોની દુઆથી, પૂર્વના કોઈ પુણ્યકર્મોથી હું તમારી સાથે અત્યારે વાત કરી શકું છું, હયાત છું. તો હવે જે પૂર્વનો ડૉક્ટર કેશુભાઈ દેસાઈ હતો એ અને અત્યારે હવે જે નવો કેશુભાઈ દેસાઈ અકસ્માત પછીનો, એ જરા જુદો પડે છે. સંન્યાસ યોગ તો પંચોતેર વર્ષે શરૂ થઈ જ જાય અને મને તો આ સિત્તોતેરમું ચાલે છે. ત્યારે આજે હું હમણાં જ બે એક કલાક પહેલાં આપણા મૂર્ધન્ય નવલકથાકાર, લોકપ્રિય નવલકથાકાર ગુણવંતરાય આચાર્યની દરિયાલાલ નવલ નવલકથા વિશે વાત કરીને આવ્યો છું. દરિયાલાલ શું છે? દરિયાને પૂજનારી આખી એક પ્રજા છે, દરિયાકાંઠે રહેનારી, અને એ એના માટે તો દરિયો એ જ દેવ છે, એ જ એને પોષે છે. તો એ દરિયાલાલ, એની અંદર જે કથા અમને વણી છે એ પેલા અંધારિયા ખંડ આફ્રિકાના જે ગુલામો છે, એ વખતના જે આદિવાસીઓ હતા કે જેમને પકડી પકડીને સાંકળે બાંધી બાંધીને વેચવામાં આવતા હતા, એમના ભાવતાલ થતા હતા, એમને જહાજમાં ચડાવી દઈને બીજા દેશોમાં મોકલવામાં આવતા હતા. અને એ કામ કોણ કરતું હતું? તો એ કામ પણ જેને આપણે બહુ દયાળુ પ્રજા કહીએ છીએ એવી ગુજરાતી પ્રજા, એ જે અહીંથી ત્યાં જઈને આફ્રિકામાં એના પૂર્વ કાંઠે વસી હતી, એ એમની પેઢીઓ જે ત્યાં નાખીને બેઠા હતા એ લોકો કરતા હતા. તો એમાં એક એવો માણસ પાક્યો, રામજી ભા ઠક્કર, કે જેણે એક પ્રતિજ્ઞા કરી એક સમયે કે મારે હવે અહીંથી આ ગુલામીની પ્રથા સદંતર બંધ કરવી છે, અને ઝઝૂમ્યો. એના આખા ઝઝૂમવાની જે કથા છે એ બહુ રમણીય છે. આખી કથા કહેવા બેસીશ તો ઘણી લાંબી થઈ જશે. હું તમને બધાને ભલામણ કરું છું કે તમારે આ દરિયાલાલ વાંચવી જોઈએ. હમણાં હું સુરત જઈ આવ્યો. દક્ષિણ ગુજરાતનું અસ્મિતાનું ગીત, એની એક સ્પર્ધા એ લોકોએ રાખી, મને પ્રેમથી નિમંત્રણ આપ્યું અને મારા ગીતને એમણે દક્ષિણ ગુજરાતના અસ્મિતા ગીત તરીકે સ્વીકાર્યું. એના પછી હું વડોદરા પણ ગયો અને વડોદરાની અંદર સાર્વજનિક કલ્યાણ ટ્રસ્ટ છે, જનકલ્યાણ ટ્રસ્ટ, એના મારફત જે લાઇબ્રેરી એક્ટિવિટી ચાલે છે, બીજી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, એ પણ મેં જોઈ. વાંચન ઘટી ગયું છે. પુસ્તકો ગમે તેટલા હોય પરંતુ પુસ્તકોને વાંચનારું કોઈ નથી. એક સમય એવો હતો, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, એમણે ફરજિયાત શિક્ષણ દાખલ કર્યું પોતાના રાજ્યની અંદર, અને શિક્ષણની સાથે સાથે ગામે ગામ એમણે પુસ્તકાલયો ઊભા કર્યા અને એ પુસ્તકાલયો આજે ધૂળ ખાતા પડ્યા છે. પુસ્તકો મોટાભાગે ઉધઈ ખાઈ ગઈ છે.
હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે, હમણાં હું બે દિવસ પહેલાં જ આપણા એક બહુ મૂર્ધન્ય સાક્ષર ગાંધીનગર નિવાસી હરિકૃષ્ણ પાઠકના ત્યાં ગયો હતો. હરિકૃષ્ણભાઈ મને જે જે અરસામાં મને અકસ્માત થયો હતો એ જ અરસામાં ગુજરી ગયા, એટલે એમના બેસણામાં કે એમની શ્રદ્ધાંજલિ સભામાં નહોતું જવાયું. પરંતુ ત્યાં ગયો અને ગયો ત્યારે એમના ધર્મપત્ની ચંદ્રિકાબેને કહ્યું કે ભાઈ, અનેક અંકો અહીં પડ્યા છે, અનેક પુસ્તકો અહીં પડ્યા છે, અમે એનું શું કરીશું, કંઈક વ્યવસ્થા કરો, ક્યાંક વંચાય એવી જગ્યાએ લઈ જાઓ. એમણે કહ્યું કે મારા પોતાના જે ભાણિયા છે, એમને માત્ર દીકરીઓ છે, પાંચ દીકરીઓ, તો દીકરીઓના જે દીકરા છે એટલે ભાણેજ, એમને તો ગુજરાતી આવડતું જ નથી, વાંચતા જ નથી આવડતું. હવે આ તકલીફ આપણા ત્યાં થઈ છે કે ગુજરાતી હોવા છતાં એ ગુજરાતી વાંચી શકતા નથી. એવા એક સાક્ષરના દોહિત્રો એ ગુજરાતી જાણતા નથી, કેવી કરુણતા છે. તો આ પરિસ્થિતિમાંથી આપણે ગુજરાતી ભાષાને ઉગારવી હશે તો પ્રતિજ્ઞા કરવી પડશે. અને દિવાળીના દિવસે અથવા બેસતા વર્ષના દિવસે આપણે એવી પ્રતિજ્ઞા કરીએ કે આપણી ભાષા ઘણું જીવું ગુજરાતી, એના માટે આપણાથી થાય તે તમામ પ્રયત્નો આપણે કરવા જોઈએ. આપણી પાસે ઉત્તમ લેખકો છે, ગોવર્ધનરામથી માંડીને છેલ્લે જીયા મહેરિયા જેવી એક તદ્દન અજાણી દલિત લેખિકા ત્યાં સુધીના ની એક આખી પરંપરા નવલકથા ક્ષેત્રે છે. તો વળી છેક આપણા નરસિંહ મહેતાથી માંડીને આપણા આજના ગઝલકારો ત્યાં સુધીની એક સરસ કવિતાની પરંપરા છે. એ કવિતાની પરંપરા, વાર્તાની પરંપરા, નવલકથાની પરંપરા એ બધી તો ચાલતી રહેવાની છે. કારણ કે એવું કહેવાય છે ને કે પેલો ચોરો તો ચોરો કદી રાંટતો નથી, એને કદી વૈધવ્ય આવતું નથી, એ નિર્વંશ જતો નથી. એટલે ત્યાં તો કોઈને કોઈ આવશે, કોઈને કોઈ લખશે, પણ લખેલું વંચાશે ખરું? આ મીડિયાના જમાનામાં આ ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું ત્યારથી જાણે કે પનોતી બેઠી છે આપણી ભાષાની, પ્રિન્ટ પ્રિન્ટ મીડિયાની પનોતી બેઠી છે. છાપા ઘણા બધા વેચાય છે, વંચાય છે કદાચ, પણ વંચાય છે શું? માત્ર એમની પૂર્તિઓ અથવા સમાચારો. તો પુસ્તક કોણ વાંચે છે? એ પુસ્તક જેની અંદર ભારોભાર જ્ઞાન પડેલું હોય છે અને જ્ઞાન કરતાં પણ વિશેષ એના સર્જકની અનુભૂતિ પડેલી હોય છે. એ અનુભૂતિનો પાસ જો આપણી નવી પેઢીને નહીં અડે, જો આપણા વાચકને નહીં અડે, તો આપણે ખરેખર આપણી ભાષાને બહુ મોટો અન્યાય કર્યો ગણાશે. હું ઈચ્છું કે નવા વર્ષમાં આપણે પ્રતિજ્ઞાબદ્ધ થઈને આપણી ભાષાને જીવાડવા, એને પ્રોત્સાહિત કરવા, એને વિકસાવવા અને નવોદિત સર્જકોને આપણે એમને કહીએ કે એમને સહાય કરવા હંમેશા તૈયાર રહીએ. આપણી સાહિત્ય પરિષદ વર્ષો જૂની છે, સાહિત્ય અકાદમી પણ ખૂબ કામ કરે છે અને એવા જ અનેક મંડળો પણ આ રીતે આમાં સક્રિય છે. તો મિત્રો, હું ઈચ્છું કે આપણે નવા વર્ષની અંદર આપણી ભાષાનું જતન કરીએ. ઘણું જીવો ગુજરાતી.